વડોદરા રેલવે સ્ટેશન પ્લેટફોર્મ નંબર 6ની પાછળ રાત્રિના થયેલ લૂંટના અનડિટેક બનાવને લઈને ગણતરીના કલાકમાં શોધી આરોપી તથા મુદ્દામાલ રિકવર કરતી સયાજીગંજ પોલીસ. અનડિટેક લૂંટના બનાવના અનુસંધાને જુદી જુદી ટીમો બનાવેલ, જેમાં હેડ કોન્સ્ટેબલ યોગરાજસિંહ ઘનશ્યામસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ અનિલ નરસિંહભાઈ નાઓએ બનાવ સ્થળના તેમજ રૂટ મુજબના સીસીટીવી ચકાસી ઇકો ફોર વ્હીલ ગાડીનો રજિસ્ટર નંબર મેળવી ટેકનિકલ સોર્સ તથા હ્યુમન સોર્સના આધારે પોલીસ સ્ટાફના માણસોએ પોતપોતાના બાતમીદારો રોકી પોલીસ સ્ટેશન વિસ્તાર પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સાથેના પોલીસ કોન્સ્ટેબલ અનિલ નરસિંહભાઈ નાઓને મળેલ બાતમી તેમજ સીસીટીવી ફૂટેજના આધારે લૂંટમાં સંડોવાયેલ ઇકો કાર તથા ચારેય ઇસમોને તથા લૂંટમાં ગયેલ મુદ્દામાલ શોધી કાઢેલ છે. આ બનાવની હકીકત એવી છે કે આ કામના ફરિયાદી કમલસિંહ ભંવરસિંહ યારણ, રહેવાસી ચોડિયાવાસ, ઢાણી, તાલુકો થાના રાવવાસ, જિલ્લો દૌસા, રાજસ્થાન તથા સાહેદો બ્રિજેશકુમાર તથા રોહિતાસ રેલવે સ્ટેશન પ્લેટફોર્મ નંબર 6ની પાછળ આવેલ the Chaman heritage કાફેની આગળ પેશાબ કરવા ગયેલા. તે સમયે એક ઇકો કારમાં રાત્રિના આશરે દોઢેક વાગ્યાની આસપાસ ચારેક ઇસમો આવેલા અને કાચની બોટલ જાહેર રોડ પર ફોડીને ભય ઊભો કરી ફરિયાદીના ગળામાં પહેરેલ ચાંદીની આશરે ચારેક તોલાની ચેન કિંમત 5,000 તથા ફરિયાદીનો ઓપ્પો કંપનીનો મોબાઈલ ફોન નંગ 1, રોકડા 3,000 મળી કુલ 10,020ના મુદ્દામાલની લૂંટ કરી ઇકો ગાડી લઈ ફરાર થઈ ગયેલ હતા. જેથી તેને શોધી કાઢવા ઉપરી અધિકારીઓની સૂચના મુજબ તપાસ શરૂ કરેલ અને તાત્કાલિક પોલીસ કંટ્રોલ રૂમ તથા બનાવ સ્થળે આવજાવ કરતા રસ્તાના તમામ સીસીટીવી ફૂટેજ ચકાસણી કરતા ઇકો કારનો રજિસ્ટર નંબર GJ 16 LB 8161 identify કરેલ અને તેને હસ્તગત કરી તે ઇકો કારમાં આવેલ ચારેય આરોપીની આઈડેન્ટિફાય કરી ગણતરીના કલાકોમાં તમામ આરોપી તથા લૂંટમાં ગયેલ મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે અને તમામની ધરપકડ કરવામાં આવેલ છે અને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. કામગીરી કરનાર અધિકારી police inspector Z N Dhasura, S J Pandya, M B Bharwad, AD Barot, Nitinbhai Rameshchandra, Rajendrasinh Bhimsinh, Mukeshbhai Kesarbhai, Kuldeepsinh Sukhdevbhai, Sarla Shivshankar, Rahulkumar Jhavarbhai, Akshaykumar Jagubhai, Yograjsinh Ghanshyamsinh, Anilbhai Narsinhbhai, Tusharbhai Dilipbhai, Maheshbhai Taljabhai અને કરણસિંહ હસમુખસિંહ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.